પેન્શન નીતિને લઈને રાજ્યના સરકારી કર્મચારીઓ આકરા પાણી આવી ગયા છે. લોકસભાની ચૂંટણી પહેલા રાજ્ય સરકાર સામે કર્મચારીઓ હવે હડતાળ વધુ ઉગ્ર બનાવવા જઈ રહ્યા છે. આગામી 15 માર્ચે રાજ્યના તમામ કર્મચારીઓને ગાંધીનગરમાં આવવા માટે Gujarat રાજ્ય કર્મચારી મહામંડળે હાકલ કરી છે.
6 તારીખે પેનડાઉનના કાર્યક્રમ આપ્યા બાદ 11 તારીખે 2022માં માન્ય મંત્રીશ્રીની જે સરકાર દ્વારા કમિટી બની હતી, એ કમિટીના સમક્ષ અમે રૂબરૂ મુલાકાત કરી સંગઠનના સૌ હોદ્દેદારોએ, અને જે 2022માં સમાધાન થયેલા જે પડતર પ્રશ્ન હતો 1/4/2005 પહેલાનો, એ બાબતે રૂબરૂ ચર્ચા કરી, હકારાત્મક ચર્ચા પણ થઈ, પરંતુ સરકાર સાથે એ બાબતે કોઈ નિર્ણય નથી લેવામાં આવ્યો. અને 14 તારીખની જે રામધૂનની બાબત હતી એ રામધૂનના સ્થગિત કરી અને 15 તારીખે રાજ્યના તમામ કર્મચારીઓની ઈચ્છા એવી છે કે વ્યક્તિગત રીતે માન્ય મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી અને આપણા પ્રશ્નો, પડતર પ્રશ્નો છે, જૂની પેન્શન યોજના, ફિક્સ પગાર નાબૂદી, આ તમામ પ્રશ્નો બાબતે રૂબરૂ આવેદનપત્ર આપવાનો આજે કાર્યક્રમ 15 તારીખે આપવામાં આવ્યો છે. મંજૂરી વ્યક્તિગત આવેદનપત્ર આપવા માટે મંજૂરીની જરૂરિયાત નથી હોતી, તો હું સમજુ છું કે મંજૂરીનો પ્રશ્ન નથી, પોતાના પ્રશ્નો માટે માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવાની છે આવેદનપત્ર આપીને.
ઉનાળાની શરૂઆત સાથે જ